ખેડૂત મિત્રો, આ છે હનુમાન ફળનું ઝાડ. હનુમાન ફળના ઝાડ વિશે ઘણા લોકોને માહિતી નથી. આ છે ચાર વર્ષનું હનુમાન ફળનું ઝાડ છે. હનુમાન ફળ એ લક્ષ્મણ ફળ કરતાં અને સીતાફળ કરતાં અલગ હોય છે, પણ એ સીતાફળ અને હનુમાન આપણે લક્ષ્મણ ફળના ફેમિલીનું જ હોય છે અને ખાવામાં બહુ ટેસ્ટી હોય છે અને સીતાફળને મળતું આવે પણ સાઇઝમાં થોડું મોટું હોય છે. તો આ છે હનુમાન ફળ, જે ખાવામાં બહુ ન્યુટ્રિયસ છે અને એના પાન થોડા મોટા હોય છે અને આ ઓક્ટોબર મહિનામાં પાકે છે.